અને ભાઈ બપોરના 12:30 વાગી ગયા અને તડકોય બહુ છે, પણ ભાઈબંધનો ફોન આવ્યો હોય તો આપણે એની પાસે જવું પડે. તો કાંઈ વાંધો નહીં, ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સીધા મળીએ ભાઈબંધ પાસે જઈને અને શું વસ્તુ દેવાની છે એ તમે જોજો. આપણો ભાઈબંધ આવી ગયો છે અને વસ્તુ શું લીધી બતાવો જરાક. એ ભાઈ હા, આ ગરાને હાર હાટવાની મને ધક્કો કરાવ્યો છે આવા તડકાનો, ધોમ તડકાનો.
ગરાનો હાર છે કાકા.
અને હવે મને સોડાની સલાહ કરે, મેં કીધું સોડા નથી પીવી ભાઈ.
એ મસાલા દે
હવે હાદી હાદી આ વસ્તુ હાટું.
હાથી આપજો ને બે.
જો ભાઈ આ ગાડી છે ને એનું પેકિંગ આને કંઈક વાંધો આવી ગયો. ક્યાં હેલા આમાં નીકળે આ બાજુ, આમાં ભાઈ ઓઇલ બોઇલ નીકળે. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ. તો હું હાલે કલેજા બાકી દાદા ટાઈમ પછી તમે મળ્યા યાર. હે
તો યાર
હવે તો કહો તમે બીજાની ગાડી લઈને આવો.
ખોલ નાખ્યું, પાછું સીવી દીધું.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, ભાઈબંધને મુલાકાતે થઈ ગઈ એ બાને. અને કરવું પડે ભાઈ, તડકાનું કે ગમે એનું કરવું પડે. ભાઈબંધ ગમે તે કામ આવે તો આપણે એને આવવું પડે. મિત્રો ઘરે આવી ગયો છું અને વાગી ગયા છે 5:30, ટૂંકમાં 5:45 જેવું થયું છે. અને આપણે ઘરે આવી ગયા છે અને મારા મમ્મીને જો ઝુમર લઈ આવી દીધા, પાછું એનું સ્ટાર્ટ થઈ ગયું છે ભરવાનું. બે બાચકા લઈને આવી ગયા હતા બપોરના. આની અંદર આવો સાદો માલ હોય. અને પેન્ટની ખરીદી કરી લીધી છે, હવે જવાનું છે શર્ટ લેવા. આ પેન્ટ છે, 4 પેન્ટ લીધા છે આપણે. અને રાત્રે જવાનું છે આપણે શર્ટ લેવા. હવે શર્ટ કેવા ગમે કે ટી શર્ટ લઈએ? મમ્મી શું લેવું? હે
હા,
શર્ટ લેવો કે ટી શર્ટ?
શર્ટ લેવાય ને, ટી શર્ટ બહુ તું પહેરતો નથી. એક આદું ટી શર્ટ લઈ લે.
એકાદું.
હા,
તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે શર્ટ લઈ લેશું, 2 શર્ટ લેશું અને 2 ટી શર્ટ લેશું. અને હવે જવું છે કરિયાણાનો માલ લેવા. તો કાંઈ વાંધો નહીં, આપણે રાત્રે બધી સામગ્રી મિક્સ કરશું અને પછી તમને બતાડશું અને એનો ટોટલ જોવું કે કેટલો ખર્ચો આવ્યો.
આજ તો આવે ને હાઈતમ છે
આજ ક્યાં છે હાઈતમ?
કે હાઈતમનો માલ લેવા જવાનું છે.
હા તો મિત્રો આપણે કપડાનો ઢગલો કરી લીધો છે, સાતમ આઠમની ખરીદી કરી લીધી, મારી ખરીદી થઈ ગઈ, દીદીની થઈ ગઈ અને મમ્મીની એકની બાકી છે, એ કાલ થઈ જશે. અને આપણી ખરીદીમાં શું છે, જો એક લેંઘો, બ્લેક લેંઘો લીધો છે મસ્ત, અને એક આ જોડી લીધી કપડાની, પછી આ બીજી જોડી લીધી આપણે વ્હાઇટ એન્ડ બ્લેક, પછી આ ત્રીજી જોડી છે ડેનિમ, અને આ એક પેન્ટ એક્સ્ટ્રા છે કારણ કે મારી પાસે એક શર્ટ પડ્યો છે એટલે એક પેન્ટ વધારાનું આપણે લીધું. ટોટલ આપણે 4 જોડી, આ 4 જોડી કપડાં લઈ લીધા છે. અને જમી પણ લીધું છે. હવે ગામમાંથી હું મોડો આવ્યો હતો અને મારા મમ્મી જો હવે રિસાય છે, તારો કાલવારો આવી જશે હો બક્કા.
મારે ક્યાં લેવા?
નથી લેવા? ના ના ભાઈ, કાલે એને કંઈક લઈ આવવાનું છે એના માટે આપણે. અને કાંઈ વાંધો નહીં, ચાલો આજનો વ્લોગ આપણો હાવ નાનો છે, તો તમે જોઈ લેજો અને જો મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજના વ્લોગમાં આટલું જ હતું, તો મળીએ પાછા કાલ સવારે નેક્સ્ટ વ્લોગમાં મોર્નિંગમાં. Bye bye.